આપણે આપણા મનરૂપી મેલા કપડાને ઉજળું કરવા માટે 7 દિવસ ભાગીરથી ગંગાના કિનારે, ભગવતી ભાગવત રૂપી ભાગીરથી ગંગાના કિનારે ભેગા થયા. સામાન્ય રીતે એવું છે કે આપણે આપણા વસ્ત્રને, કપડાને ધોવું હોય એટલે એમાં સાબુની જરૂર પડે, એમાં પાણીની જરૂર પડે, એમાં ધોકાની જરૂર પડે, પછી એમાં દોરીની જરૂર પડે. આ બધી જ વસ્તુ હોય ત્યારે આમ આપણું પહેરેલું કપડું ધોવાય અને ચોખ્ખું થાય. એવી જ રીતે આ મનરૂપી મેલા કપડાને ઉજળું કરવા માટે પણ આ બધી ક્રિયા કરવી પડે. તો મનરૂપી મેલા કપડાને ધોવા માટે જ્ઞાન છે ને એ સાબુ છે. જ્ઞાનરૂપી સાબુથી કપડાને ધોવાનું, વૈરાગ્યના ધોકાથી એને ધબધબાવવાનું, ભક્તિના પાણીની અંદર કપડાને ભીનું કરવાનું અને હરિના વિયોગમાં કપડાને નીચોવવાનું અને પછી બ્રહ્મચિંતનની દોરી ઉપર આ મનરૂપી કપડાને સૂકવવાનું. એટલે મનરૂપી મેલું કપડું તમારું ઉજળું થઈ જશે. મનરૂપી મેલા કપડાને ઉજળું કરવા માટે થઈને આપણે બધા જ ભગવદ કથાના માધ્યમથી ભેગા થયા છીએ અને આવી ક્રિયા કરશું તો આપણું મનરૂપી મેલું કપડું ઉજળું થશે. યાદ રાખજો, હું વારંવાર કથાઓમાં કહું છું, વારંવાર કહું છું, આ જગતના ઝેર પીનારા બધાય શંકર નથી હોતા. આ જગતની અંદર ઝેર પીનારા બધા શંકર નથી હોતા અને જેટલા બહારથી દેખાય છે એવા બધા અંદરથી નથી હોતા. ભીતરને ઉજળું કરવા માટે આપણે ભેગા થયા છીએ. બાહ્ય શરીરને તો ઉજળું કરવા માટે બજારમાં કયેક પ્રકારના સાબુઓ એડવર્ટાઇઝ કરીને મળે છે તમને. એમાં આમ દૂધ પડતું દેખાડે પણ દૂધ હોય નહીં. ત્યાં તમને ભ્રમમાં રાખવામાં આવે છે અને અહીંયા તમને બ્રહ્મમાં રાખવામાં આવે છે.
હે મનડાનો મેલ તમે ધોઈ કરી ડારો વીરા, સુમિરન સાબુ લગાઈ.
સુમિરન સાબુ લગાઈ. સુરત શિલા પર એ ઝટકે પછાડો વીરા, સુરત શિલા પર એ ઝટકે પછાડો વીરા, હોશે વધે એની ઉજળાઈ રામ. મનડાનો મેલ તો પરો કર મેરે ભાઈ, દિલડાનો ડાગ તો મિટા દે મેરે ભાઈ, મનડાનો એ મેલ તો મિટા દો મેરે ભાઈ.
તો આપણે બધા જ 7 દિવસ સુધી પ્રભુની કથા દ્વારા આપણા જીવનના કપડાને, મનરૂપી મેલા કપડાને ઉજળું કરશું.